હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે કરીએ છીએ ગુજરાતીમાં બ્લોગ શૂટ. તો નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો અહીંયા ચીનુ મુન્નુ અવાજ કરી રહ્યા છે, તો મને બહુ જ ડિસ્ટર્બ કરી રહ્યા છે, કેમ કે ફેસબુક ઉપર મને કમેન્ટ આવ્યો હતો કે બેન, તમે ગુજરાતીમાં વાત કરો. તો આજે મેં સોચ્યું કે ગુજરાતીમાં આપણે બ્લોગ શૂટ કરશું. તો હમણાં થયા સાંજના 5 અને આજે તબિયત ઠીક નથી, તો જમવાનું બપોરે જમી નથી. તો હમણાં હું જમું છું ચાય અને રોટલી. તમને બતાડું. તો જોઈ શકો છો, અહીંયા ચાય અને રોટલી ને ઘીવાળી રોટલી છે અને આ ચાય. કેમ કે બપોરે મને જમવાનું ભાવી નહીં, તબિયત બહુ ખરાબ હતી ને મારા હસબન્ડ ગયા ડ્યુટી, છોકરાઓ ગયા ટ્યુશન ને ચૂનું મુન્નું મારી સાથે છે, તો મને મેં ઢાંકી રાખી, ઠંડી ઠંડી બહુ લાગે છે ને એટલા માટે. તો ચાલો, મેં આજે કર્યું ગુજરાતીમાં બ્લોગ શૂટ. જો હું ગુજરાતી એટલી આવડતી નથી, સ્કૂલમાં હતા ત્યારે ગુજરાતી બોલતા હતા, તો સોચ્યું થોડુંક ટ્રાય કરી જોઉં. ટ્રાય કરવામાં શું છે? તો ગુજરાતી કદાચ આવડી જાય ને ગુજરાતીમાં બ્લોગમાં સારા વ્યૂઝ આવશે તો આપણે ગુજરાતી બ્લોગ્સ બનાવશું. કેમ કે કચ્છી પણ બનાવી જોયા, હિન્દી પણ બનાવી જોયા, તો હવે આપણે ગુજરાતીમાં બ્લોગ્સ બનાવશું. આ ચૂનું મનનું મને ડિસ્ટર્બ કરી રહ્યા છે, એટલો કંટાળો આવે છે ને. હવે હું એને જમવાનું જમી લઉં, ચાય રોટલી જમી લઉં. તો તમને એમ થતું હશે કે સાંજના હું ચાય રોટલી જમું છું, તો મને મન થયું કે હું હમણાં રોટલી બનાવું, એટલે રોટલી મેં મસ્ત જેવી ઘીમાં શેકી આવી છું, તેલમાં શેકી ઘી લગાડી મસ્ત જેવી ઘીવાળી રોટલી જમું છું. એટલે જમી લઉં, પછી તમારાથી મળું. ઓકે, ત્યાં સુધી બન્યા રહો બ્લોગમાં અને નવા આવો ચેનલ પર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મેં જમી લીધું ને ચાય પણ ખતમ. તો હવે વિચારું છું ન્યૂ બ્લોગમાં કાંઈક ન્યૂ મેક્રમનું કરું, પણ કાંઈ સૂઝતું નથી, કેમ કે આજે તબિયત ઠીક નથી એટલે કાંઈ મજા જ નથી આવતી. અને કાલે પણ રીલ્સ શૂટ કરી બહુ સરસ. ઘર મારા મેરેજની જે સાડી હતી, જે ચોરી ઉપર હું ચડી હતી, મારા હસબન્ડ સાથે ફેરામાં બેઠી હતી. અમારામાં ફેરા તો ન હોય પણ ચોરી કે એમાં ચોરીમાં બેઠી હતી, એ સાડાથી મેં શૂટ કરી હતી. 16 વર્ષ જૂનો મારો સાડો છે. બહુ જ સરસ લાગુ, એ ફિલિંગ જ આખી અલગ હોય છે. અને હમણાં મેં સોચ્યું કે 2026માં સારા એવા વ્લોગ શૂટ કરવાના છે, પણ હવે જોઉં ગુજરાતીમાં અગર સારા વ્યૂઝ આવશે તો આગળ તમારા માટે હું ગુજરાતી જ વ્લોગ શૂટ કરીશ. ગુજરાતી બોલવામાં થોડી દિક્કત થાય છે, પણ હા, ડેલી બોલશું તો આવડી જશે કદાચ બોલતા. પણ ગુજરાતી સ્કૂલમાં હતા, ફ્રેન્ડ્સ સાથે બોલતા હતા, હવે થોડીક ઓછી થઈ ગઈ છે. ઘરમાં કચ્છી બોલીએ છીએ અને બ્લોગમાં હિન્દી બોલીએ છીએ. અને ઘણા લોકો મને પૂછતા હોય છે કે અમને ફેસબુક ઉપર ઇન્કમ હમણાં ચાલુ થઈ ગઈ. ઘણા લોકોના ફેસબુક ઉપર પેજ મોનેટાઈઝ થઈ ગયા છે. ફોટોસ ઉપર પણ તમને ઇન્કમ મળશે જો તમે સારી રીતે ફોટોસ અપલોડ કરશો, સારી રીતે વિડીયોઝ બનાવશો. અને જો તમે ન કરી હોય શરૂઆત તો 2026માં જરૂરથી શરૂઆત કરજો, કેમ કે ફેસબુક ઉપર આપણને ફોટો ઉપર પણ પૈસા મળે છે.
પણ જો મેં તો જ્યારે પણ મારું મેં બ્લોગ શૂટ કરવાનું ચાલુ કર્યું ને ત્યારે મેં ક્યારેય નહોતું વિચાર્યું કે મને ઇન્કમ થાય જ્યાં હું ઇન્કમ માટે બ્લોગ શૂટ કરું. પણ શું મારું ડિપ્રેશન હતું થોડુંક, એના માટે મેં બ્લોગ શૂટ કર્યો હતો. પણ મને ખબર નથી કે આટલા બધા મારા ફ્રેન્ડ્સ બની જશે, આટલા બધું મને માન મળશે, સન્માન મળશે, મારી ઇન્કમ ચાલુ થશે, એ મેં ક્યારેય નહોતું વિચાર્યું. જો તમે સોશિયલ મીડિયામાં આવતા હો અને બ્લોગ શૂટ કરવાનું તમે સ્ટાર્ટ કરવાનું વિચારતા હો કે યુટ્યુબ ઉપર અમે ચેનલ બનાવીએ અને અમારી ઇન્કમ થાય, ઇન્કમ માટે કામ નહીં કરતા. જો ઇન્કમ માટે કામ કરશો ને તો તમે ક્યારેય નહીં કમાવી શકો. જો તમે પોત માળે તમને ઇન્ટરેસ્ટ હોય તો જ કામ કરજો. ઇન્ટરેસ્ટ હશે તો ઇન્કમ પોત માળે આવી જશે. તમારું કામ સારું હશે, વ્યૂઝ સારા આવશે અને બ્લોગ શૂટ તમે સારું કરશો તો પોત માળે ઇન્કમ આવી જશે. તો તમે મારી વાતને ધ્યાનમાં રાખો અને તમે બ્લોગ શૂટ કરો. જો તમને બીક લાગતી હોય તો તમે મિરર સામે જઈને બ્લોગ શૂટ કરી શકો છો. મિરર સામે તમને બોલતા ન ફાવતું હોય તો થોડુંક તમે બહાર જાઓ ત્યારે થોડું થોડું શૂટ કરી આવો અને ઘરે વોઇસ એડિટિંગ કરો, તો પણ તમને બહુ જ સરસ વ્યૂઝ આવશે અને તો ધીરે ધીરે તમને આદત પડી જશે બોલતા. અમે પણ ક્યારે બીક લાગતી હતી અમને પણ, અમે પણ બ્લોગ શૂટ કરતા ત્યારે થોડી થોડી બીક લાગતી હતી. હવે બીક નથી લાગતી, બીક નીકળી ગઈ. કેમ કે નોર્મલી બ્લોગ શૂટ કરવું હોય તો નોર્મલી શૂટ કરી લઈએ અમે. કેમ કે આજ 2 વર્ષથી અમે આના ઉપર કામ કરીએ અને બ્લોગ શૂટ કરીએ ને ત્યારે આપણને કોઈ પણ સાથ ના આપે. પણ જ્યારે આપણે સારા એવા બ્લોગર બની જઈએ, આપણી સારી એવી પબ્લિસિટી થઈ જાય ત્યારે આપણને બધા સાથ આપે, જે ના આપતા હોય ને એ પણ આપે. તેમાં બીવાનું નહીં અને બ્લોગ શૂટ કરવાનું આરામથી. તો તમને મારી ગુજરાતી કેવી લાગે છે કમેન્ટ જરૂર કરજો, કેમ કે મને ગુજરાતી એટલી ફાવતી નથી. આજે જ મેં બ્લોગ શૂટ કર્યું છે ગુજરાતીમાં. તો તમને સારું લાગવું હોય તો આગળ ફોલો કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. અગર ગુજરાતી બ્લોગમાં સારા વ્યૂઝ આવશે તો આગળથી આપણે ગુજરાતી બ્લોગ શૂટ કરશું. ચાલો, બાય બાય.